નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પ્રાદેશિક કમિશનરની નગરપાલિકાઓની કચેરીઓમાં ભરતી જાહેર કરવામાં આવી રહી છે. અલગ અલગ પ્રાદેશિક કમિશનરની કચેરીઓમાં, જેમાં અલગ અલગ જિલ્લાઓમાં ભરતી જાહેર કરાઈ છે, જેમાં કચ્છ, રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર છાયા જેવી ક અને ડ વર્ગની નગરપાલિકાઓમાં ભરતી જાહેર કરાઈ છે. આ ભરતી હંગામી ધોરણે કરવામાં આવી રહી છે. મ્યુનિસિપલ ઇજનેરની પોસ્ટ પર આ ભરતી કરવામાં આવી રહી છે. પગાર ધોરણ માસિક સોળ હજાર પાંચસો ફિક્સ વેતનથી ચૂકવવામાં આવશે. વિગતવાર જોઈએ તો પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓ રાજકોટ ઝોનની નગરપાલિકાઓમાં મ્યુનિસિપલ ઇજનેરની ખાલી જગ્યા પર માસિક રૂપિયા સોળ હજાર પાંચસો ફિક્સ વેતનથી તદ્દન હંગામી ધોરણે અગિયાર મહિનાના કરારના ધોરણે ભરવાની થાય છે. આ જગ્યાઓ પર નિમણૂક મેળવવાની જાહેરાત અને શરતો આ કચેરીના નોટિસ બોર્ડ ઉપર પ્રસિદ્ધ કરેલ છે. લાયકાતી ઉમેદવારો ઉત્સુક હોય તેઓએ તારીખ દસ બે બે હજાર પચીસ સુધીમાં અત્રેની કચેરીમાં રજિસ્ટર પોસ્ટ, સ્પીડ પોસ્ટથી અરજી મળી જાય તે રીતે મોકલવાની રહેશે. સમય મર્યાદા બાદ આવેલ અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. લાયકાત ધરાવતા ઉમેદવારોને મૌખિક ઇન્ટરવ્યૂ માટે માત્ર ઈમેલથી જાણ કરવામાં આવશે. નિમણૂક અંગે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત અ અને બ વર્ગની નગરપાલિકા માટે Bachelor of Engineering Civil, Bachelor of Technology in Civil Engineering તથા ક અને ડ વર્ગની નગરપાલિકા માટે ડિપ્લોમા ઇન એન્જિનિયરિંગ સિવિલ રહેશે. તો જિલ્લાનું નામ અને નગરપાલિકાનું નામ અને નગરપાલિકાનો વર્ગ જોઈએ તો કચ્છ જિલ્લામાં ભચાઉ નગરપાલિકા, મુન્દ્રા, બારોઈ નગરપાલિકા અને નખત્રાણા નગરપાલિકામાં આ પોસ્ટ ઉપર ભરતી કરવામાં આવશે, જેમાં નખત્રાણા નગરપાલિકામાં ડ વર્ગ અને બાકીની બે નગરપાલિકામાં ક વર્ગમાં ભરતી કરવામાં આવશે. રાજકોટ જિલ્લામાં ઉપલેટા નગરપાલિકામાં બ વર્ગ અને હળદર અને જસદણ નગરપાલિકામાં ક વર્ગમાં ભરતી કરવામાં આવશે. મોરબી જિલ્લામાં હળવદ નગરપાલિકા અને ક વર્ગમાં ભરતી કરાશે. જામનગર સિક્કા નગરપાલિકામાં ક વર્ગમાં, તે જ રીતે દેવભૂમિ દ્વારકામાં દ્વારકા નગરપાલિકા, ખંભાળિયા, સલામ સલાયા નગરપાલિકા, ભાણવડ નગરપાલિકા અને જામરાવલ નગરપાલિકામાં ડ અને ક વર્ગમાં ભરતી કરાશે. પોરબંદર છાયામાં કુતિયાણા નગરપાલિકામાં ડ વર્ગમાં ભરતી કરાશે. તો ઉમેદવારે અરજી સાથે સૌથી પહેલું જન્મ પ્રમાણપત્ર, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, બીજું શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્ર, અનુભવના પ્રમાણપત્રો, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, ઓળખનો આધાર વગેરે અરજી સાથે પ્રમાણિત નકલ જોડવાની રહેશે. ઉમેદવારે અરજીમાં મોબાઈલ નંબર તેમજ ઈમેલ આઈડી ફરજિયાત દર્શાવવાનું રહેશે. સદરુ નિમણૂક તદ્દન હંગામી ધોરણે કરવામાં આવશે. નિમણૂક પામનારને જે તે જગ્યા પર કાયમી થવાનો કોઈ હક પ્રસ્થાપિત થતો નથી. સરકારશ્રી દ્વારા મ્યુનિસિપલ ઇજનેરની જગ્યા પર નિમણૂક આપતા કરાર આધારિત નિમણૂક પામેલ કર્મચારીનો કરાર આપોઆપ પૂર્ણ થશે. નિમણૂક અંગે આખરી નિર્ણય પસંદગી સમિતિનો રહેશે. તો જે પણ ઉમેદવાર અરજી કરવા માગે છે તે ઉમેદવારો દસ બે બે હજાર પચીસ પહેલાં અરજી મોકલી શકશે. ધન્યવાદ.